ઓર્થોપેડિક કેમ્પની અંદર આપણે ત્યાં ભુજ તેમજ અમદાવાદથી જુદા જુદા ડૉક્ટરો આવે છે સ્પાઇન માટે ડૉક્ટર વિશાલ બુવા આવે છે તેમજ ઓર્થોપેડિક માટે અહીં ભુજથી ડૉક્ટર સંઘવી તેમજ બીજા ડૉક્ટરો આવતા હોય છે તો જેથી કરીને જે પણ દર્દીને જો એમને હાડકા વિસરની તકલીફ હોય કમરની તકલીફ હોય તો ત્યાં આગળ એમને તપાસી અને ઈલાજ દવા બી આપે છે અને જરૂર પડે એવા ડોને રેફર આપણા જયા રિયાની અંદર કરવામાં આવે છે જ્યાં આગળ કસરતથી વધારે સારું થઈ શકે છે અને જેમને જેમને ઓપરેશનની જરૂરત હોય તો એ ઓપરેશન માટે આ તરભુજ અથવા અમદાવાદ કે વડોદરા કે જુદી જુદી જગ્યા આપણે એમને મોકલીએ છીએ તો આ રીતે ઓર્થોપેડિક એવી રીતે જનરલ સર્જરી પણ આપણે ત્યાં દર શનિવારે બેથી ચારની થાય છે સાથે સાથે ઇએનટીનું પણ શનિવારના બેથી ચાર દર અઠવાડિયે તપાસ કરવા માટે ડૉક્ટરો આવે છે અને એ એમાંથી જે પણ દર્દીઓને ઓપરેશનની જરૂરત હોય એમના સિલેક્શન કરવામાં આવ્યું છે અને બહુ જ સાધારણ ખર્ચાની દૃષ્ટિએ એમનું ઓપરેશન પણ અહીં કરી આપવામાં આવે છે એનો અને સાથે સાથે ત્યારબાદ એમની સંભાળ પણ અહીં જ કરવામાં આવે છે ત્રણ દિવસ ચાર દિવસના રોકાણ બી અહીં કરવામાં આવે છે અને ખાવા પીવાની સાથે સગવડની સાથે એમને જ્યારે બરાબર થઈ ગયા ત્યારે રજા આપી અને ફોલોઈંગ સેટરડે કે પંદર દિવસે પાછા બોલાવી અને ચેકિંગ કરાવી આપવામાં આવે છે તો આવી રીતે જનરલ સર્જરી છે ઈએનટી છે ઓર્થોપેડિક છે દરેક જાતના ઓપરેટિવ છે સાથે સાથે પીડિયાટ્રિક છે કે યુરોલોજી કેમ્પ છે જે આપણે દર ત્રણ મહિને ઉજવાય છે આવતા મહિને આપણી એપિલેપ્સી કેમ્પ છે હમણાં રિસન્ટલી ગયા કે ઓર્થો આપણે કાર્ડિયક પેશન્ટના કેમ્પ હતી જેના માટે ડૉક્ટરોને તપાસી અને જે દવાની જરૂર હતી એમને દવાનું સૂચન આપવામાં આવ્યું અને બાકીની જેમને માટે સર્જરીની જરૂર હશે તો એમને આપણે ગુજરાતના રેફર કરી અને ઓપરેશન આવે છે નમસ્તે મારો નામ ડૉક્ટર વિશાલ બૌવા છે હું અમદાવાદથી છું અમદાવાદમાં મેડીહિલ હોસ્પિટલમાં મારો કામકાજ છે હું દર મહિને અહીંયા કેમ્પ માટે આવું છું લગભગ ચાલીસથી પચાસ દર્દી અમે કેમ્પમાં જોઈએ છીએ અને કેમ્પમાં મારા બને મારાથી બને એટલી હું સેવા કરી શકું છું અમુક પેશન્ટ અહીંયા આવે છે બહુ જ ગરીબ હોય છે એમના પાસે બહુ પૈસાની તકલીફ હોય છે અને એમને મોટું ખર્ચો આવે એવી પરિસ્થિતિ ખર્ચી શકે એવી પરિસ્થિતિ હોતી નથી તો એવા પેશન્ટ અમે આયુષ્યમાન કાર્ડમાં અમદાવાદમાં ઓપરેશન કરી આપીએ છીએ પેશન્ટને જેટલી બેનિફિટ થાય એટલું અમે આપી છે આપીએ છીએ અને અમારો મેડિકલ એક્સપર્ટાઇઝ પ્રમાણે અમે હાડકાના ઓપરેશન જોઈન્ટ રિપ્લેસમેન્ટ સ્પાઇન સર્જરી દૂરબીનથી જે થાય છે એ અમારી હોસ્પિટલમાં અમે બધા ઓપરેશન અમે આવા કરીએ છીએ મારી સલાહ અહીંયાના પબ્લિકને એ રહેશે કે અહીંયા લોકો હેલ્થ પ્રતિ ઘણી બધી માહિતી હોતી નથી પેશન્ટને અમે એવા પેશન્ટ જોઈએ છે કે ડાયાબિટીસ પણ પેશન્ટને હોય તો ખબર પડતી નથી કેટલા પેશન્ટ અમે જોઈએ છે જ્યારે અમે ઓપરેશનનો કહીએ અને રિપોર્ટ કરાવીએ ઓપરેશન કરેલા ત્યારે એમને ખબર પડે છે કે ડાયાબિટીસ છે તો મારી સલાહ એમ રહેશે કે તમારા ડૉક્ટરને તમે રેગ્યુલરલી બતાડતા રહો કંઈ પણ તકલીફ હોય તો તમે એમને એમ કેમિસ્ટ પાસે દવા લઈને ખેંચો નહીં રેગ્યુલર બોડી ચેકઅપ કરાવતા રહો જેનાથી અમુક બીમારીઓ એવી હોય ડાયાબિટીસ બીપી જે તમે જલ્દી પકડી લો અને દવાથી કાબૂમાં રાખો ભવિષ્યમાં પ્રોબ્લેમ આપે નહીં એવી જ રીતે હાડકાઓની પણ અમુક બીમારીઓ છે જે જ્યારે બીમારી અર્લી સ્ટેજ પર હોય ત્યારે કંઈ પણ તકલીફ પડે નહીં નાનકડું ઈલાજ થાય એ કરાવી લેવાનું પણ એ તમે જલ્દી તકે ઈલાજ કરાવો નહીં તો પાછળથી બહુ હેરાન થવું પડે આજની આજની તારીખમાં જ મેં બે પેશન્ટ એવા જોયા જેમને યોગ્ય ઈલાજ કરાવ્યું નહોતો એના કારણથી પાછળથી એમને સાઈડ ઇફેક્ટ થયા અને મોટી તકલીફ ભોગવવી પડી અને મોટો ઓપરેશન કરાવવું પડ્યું નમસ્તે ધન્યવાદ